હેલો સ્ટુડન્ટ, સમાંતર શ્રેણીનો હજી એક આપણે પ્રશ્ન લઈને આવ્યા છે. જો એક સમાંતર શ્રેણીનું nમું પદ ટુ n one છે તો તેના પ્રથમ n પદોનો સરવાળો શું મળે? તો આપણે વિકલ્પો છે એટલે ટૂંકું સૂત્ર જ વાપરીશું, n by two કૌંસમાં a an, બરાબર? An an તમારી પાસે છે two n one. A એટલે પહેલું પદ, બરાબર? તો પહેલું પદ n ની જગ્યાએ એક મૂકો એટલે આ રીતે થશે. તો અહીંયા બે એકા બે પ્લસ એક એટલે a બરાબર મળશે તમને ત્રણ. હવે કિંમત મૂકી દો તો n ના છેદમાં બે, a બરાબર ત્રણ અને an બરાબર ટુ n one. અહીંયા n by two, ત્રણ ને એક ચાર વત્તા બે. હવે તમે અહીંયા બંનેમાંથી જોઈ શકો છો કે બે કોમન આવશે, તો આપણે બે કોમન કાઢી લઈએ એટલે અહીંયા બે દુ ચાર અને n બચશે. હા, તો બે બે ઉડી જશે એટલે અહીંયા તમે જોઈ શકો છો કે આન્સર શું આવે છે, n ગુણ્યા બે પ્લસ n એટલે n ગુણ્યા n plus two. આ આપણો રાઈટ આન્સર થશે.